સાબરકાંઠાના વડાલીમાં નકલી સોનું પધરાવી છેતરપિંડી આચરતા પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા. લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ન મરે, આ કહેવતને સાર્થક કરતો એક કિસ્સો સાબરકાંઠાના વડાલીમાં સામે આવ્યો છે. અહીં ચોળાફળીનો ધંધો કરતા એક વેપારીને જમીનમાંથી સોનાના ચરુ નીકળ્યા હોવાની લાલચ આપી 1.35 લાખ રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી છે. આ મામલે પોલીસે મોડાસાના બે શખ્સોને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર છેતરપિંડીનો ભોગ બનેલ વેપારીને આરોપીઓએ પ્રથમ મુલાકાતમાં અસલી સોનું બતાવી વિશ્વાસમાં લીધા હતા. બાદમાં બીજી મુલાકાતમાં રૂપિયા 1,35,000 લઈ નકલી સોનું પધરાવી દીધું. પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું જાણ થતાં જ ભોગ બનનાર વેપારીએ પોલીસનો સંપર્ક કર્યો. આ મામલે પોલીસે સઘન તપાસ હાથ ધરી અને મોડાસાના સર્વોદયનગર ડુંગરી વિસ્તારમાં રહેતા બે આરોપીઓને ઝડપી પડાયા છે. પકડાયેલ આરોપીઓના નામ મંગલ પૂંજા સલાટ, જીતેન્દ્ર મોહન સલાટ. બંને આરોપીઓ મોડાસા અરવલ્લીના રહેવાસી છે. પોલીસે આ બંને શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાએ ફરી એકવાર લાલચમાં ન ફસાવા અને અજાણ્યા લોકો પર ભરોસો ન કરવા અંગે જનજાગૃતિની જરૂરિયાત ઊભી કરી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.